મિત્રો, તમે સૌ લોકો જાણતા હશો કે ઝૂલતા પુલમાં 150થી પણ વધારે લોકો મૃત્યુ પામ્યા છે. ત્યારે મિત્રો, વિજય સુવાળાનો અત્યારે સોશિયલ મીડિયામાં એક વિડીયો ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, તો જુઓ ખાસ વિડીયો.
સાહેબ, 150 લોકોના કાલે ઝૂલતા પુલમાં મોરબી મૃત્યુ થઈ ગયા છે. એમને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ શ્રદ્ધાંજલિ પાઠવી. આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, હર્ષભાઈ સંઘવી, સી આર પાટીલ સાહેબે પણ પાઠવી. આપણે બધા મોબાઈલની લાઈટથી એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ અને એક સરસ દેશભક્તિનું ગીત ગાઈએ તારે. હમ જીએંગે ઔર મરેંગે, હમ જીએંગે ઔર મરેંગે, હે વતન તેરે દિલ દિયા હૈ જાન ભી દેંગે, હે વતન તેરે લીએ હો દિલ દિયા. એના પ્રતાપે ગાડીઓ ઘણી ધૂમ ચાલે છે, ધંધા પોણી નાચો રે હંગાતે મારો રોમો ધણી.